હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું keyaan કિચન્સમાં. આજે આપણે બનાવીશું બટાકા અને પૌવાની કટલેસ. ક્રિસ્પી એવી આપણે કટલેસ બનાવીશું. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં એક મોટો બાઉલ પૌવા લીધા હતા, જેને આપણે 3 મિનિટ માટે પાણીથી આ રીતે પલાળી લઈશું. 3 મિનિટ થાય પછી આપણે જાળીવાળા વાસણમાં કાઢી લઈશું. મેં અહીંયા એક તપેલીમાં 4 બોઇલ કરેલા બટાકા લીધા છે. એને આપણે મેસરથી મેશ કરી લઈશું. આ રીતે આપણે એને મેશ કરી લેવાના છે. હવે બટાકાને આપણે સાઈડમાં રાખીશું. હવે મેં કઢાઈમાં 2 ચમચી ઓઇલ ગરમ કરવા મૂક્યું છે. એમાં અડધી ચમચી જીરું એડ કર્યું છે, અડધી ચમચી હિંગ અને 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી હતી. તમે જે પ્રમાણે સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાની. અને અડધી વાટકીથી પણ ઓછી ડુંગળી એડ કરી છે અને અડધી વાટકીથી ઓછી વટાણા એડ કરીશું. આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને તમારે બીજા શિમલા મિર્ચ કે ગાજર એડ કરવું હોય તો તમે કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ધાણા પાવડર અડધી ચમચી એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બધું શાક ફ્રાય થઈ ગયું છે. હવે આ રીતે આપણે કટરમાં લઈને એને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે જે બટાકા મેશ કરેલા હતા એમાં આપણે એકદમ કોરા કરીને પૌવા જે પલાળ્યા હતા એ આ રીતે આપણે એને લઈ લઈશું. અને જે આપણે મસાલો ગ્રાઇન્ડ કરેલો છે એ આપણે આમાં એડ કરી લઈશું. હવે આ બધો જ મસાલો આપણે મોટા બાઉલમાં લઈશું, એટલે કે મોટી કઢાઈમાં, જેથી આપણને મિક્સ કરતા ફાવે. હવે આપણે 2 મોટી ચમચી તલ એડ કરીશું, 1 ચમચી આમચૂર પાવડર એડ કરીશું, 1 ચમચી મસાલા પાવડર એડ કરીશું, અડધી ચમચી ધાણા પાવડર એડ કરીશું, 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 બાઉલ લીલા ધાણા એડ કરીશું અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. અને આ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. અહીંયા તમારે લીંબુનો રસ એડ કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે એને ક્રિસ્પી બનાવવા માટે 3 ચમચી કોર્નફ્લોર એડ કરીશું.
અને આ રીતે આપણે એને મિક્સ કરીને મસાલો બનાવી લઈશું. હવે આપણે એની સ્લરી બનાવવા માટે અહીંયા એક બાઉલમાં 3 ચમચી કોર્નફ્લોર લઈશું, એમાં પાણી એડ કરીશું અને આ રીતે આપણે એની સ્લરી બનાવીશું. બહુ ઘાટી નહીં અને બહુ પતલી નહીં, આ રીતની આપણે એને સ્લરી બનાવવાની છે. તમે અહીંયા આરાનો લોટ પણ એડ કરી શકો છો. હવે આપણે એકલું આ રીતે આપણે મસાલાનો વાળી લઈશું. આ રીતે આપણે એને રાઉન્ડ શેપ આપી દઈશું. હવે આપણે એનું કોટિંગ કરી લઈશું. જે સ્લરી બનાવી હતી એમાં ડીપ કરી લઈશું. આ રીતે આપણે ડીપ કરીને બ્રેડ ક્રમ્સ જે બનાવ્યું છે એમાં આપણે કોટિંગ કરી લઈશું આ રીતે. અને બ્રેડ ક્રમ્બ બનાવવા માટે આપણે 4 બ્રેડ લીધી હતી, એને ગ્રાઇન્ડ કરી લીધી છે આ રીતે, અને પછી આપણે એને કોટિંગ કરવા યુઝ કરી છે. તમે ગ્રાઇન્ડ કરીને એને થોડી રોસ્ટ પણ કરી શકો છો. અને આ રીતે આપણે બધી જ કટલેસને કોટિંગ કરી લીધી છે. અહીં મેં ગેસની ફ્લેમ ઉપર પહેલાંથી જ ગરમ કરવા ઓઇલ મૂક્યું હતું, એમાં આપણે કટલેસ એડ કરી લઈશું અને એને ફ્રાય કરી લઈશું. 3 મિનિટ માટે આ રીતે એને ફ્રાય કરવાની છે. પછી એની સાઈડ ચેન્જ કરીશું. હવે આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. આ રીતે આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. લાઇટ બ્રાઉન કલર આવે પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. આ રીતે આપણે બધી કટલેસની સાઈડ ચેન્જ કરી લઈશું અને 3 મિનિટ માટે ફરી ફ્રાય કરીશું. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. અને આ રીતે આપણે બ્રાઉન જેવી આપણી કટલેસ થવા દેવાની છે. આપણી કટલેસ એકદમ ક્રિસ્પી એવી બની છે. તમને પણ આ રેસીપી પસંદ આવી હોય તો તમે પણ ઘરે ટ્રાય કરજો. કટલેસને આપણે સોસ સાથે અને ગ્રીન ચટણી સાથે પણ લઈ શકીએ છીએ.